હેલો દોસ્તો, આજે આપણે જોઈશું સરસ મજાના ગુજરાતી કોયડાઓ. આ કોયડાઓ જોતા જાઓ અને જવાબ આપતા જાઓ. આજે આપણે જોઈશું સરસ મજાના ગુજરાતી જ્ઞાનવર્ધક કોયડાઓ. કોયડો પહેલો. દરિયામાં એક હોડીની અંદર એટલો બધો સામાન ભરાઈ ગયો છે કે હવે એક ટાચણી જેટલો પણ જો વજન ખમી શકે એમ નથી. ત્યાં જ હોડીની ઉપરથી ઉડતા ઉડતા એક કુકડાએ હોડીની ઉપર એક ઈંડું મૂક્યું. તો હવે એ હોડીની હાલત શું થશે? ડૂબી જશે કે તરી જશે? વિચારો જી, બુદ્ધિનો ઉપયોગ કરીને મિત્રો જવાબ આપજો. તમને વિચારવા માટે 10 સેકન્ડનો સમય પણ આપવામાં આવે છે. મિત્રો, આ કોયડાનો જવાબ આવશે. તમે ધ્યાનથી જુઓ, પ્રશ્ન પહેલાં સમજો કે હોડીની ઉપરથી કુકડો ઉડતો ઉડતો નીકળ્યો હતો, એટલે કુકડો કોઈ દિવસ ઈંડું મૂકે નહીં. મસ્ત મજાનો કોયડા નંબર 2. મિત્રો, થોડોક મગજ દોડાવીને એનો જવાબ આપજો. એક ચાકડી ગલીમાં ફક્ત એક જ બાજુએથી જઈ શકાય એવી ગલીના રસ્તામાં જ પોલીસની ગાડી છે. તો હવે એ ચોરને એ રસ્તેથી નીકળવું હોય તો એ કઈ રીતે નીકળી શકે? મિત્રો, કોયડો ધ્યાનથી વાંચો. એમાં ફક્ત પોલીસની જ ગાડી છે, જેમાં પોલીસ હાજર નથી, એટલે ચોર આસાનીથી નીકળી જશે. મસ્ત મજાનો કોયડા નંબર 3. થોડુંક ધ્યાનથી વિચારજો મિત્રો. એક દિવસ રાત્રિના સમયે મગનની ગાડી સ્લીપ થઈને રોડથી દૂર અંધારામાં મગન અને ગાડી બંને દૂર દૂર ફંગોળાઈ જાય છે, પણ એની ગાડીનું ઇન્ડિકેટર બંધ થઈને ઓલવાઈ જાય છે. તેમ છતાં તેની ગાડી તેને મળતી નથી, તો તેનું શું કારણ હશે? વિચારો જી મિત્રો, તમને વિચારવા માટે 10 સેકન્ડનો સમય પણ આપવામાં આવે છે. મિત્રો, છે ને મસ્ત મજાનો જવાબ? કારણ કે ઇન્ડિકેટર બંધ થઈને ઓલવાઈ જતું હતું, એટલે કે શરૂ થતું નહોતું. જો ઇન્ડિકેટર શરૂ થાત તો એને ગાડી મળી જાત. મસ્ત મજાનો કોયડા નંબર 4. થોડું વિચારીને જવાબ આપજો મિત્રો. સંગીતા સ્કૂલ જતી હતી, પણ એ છત્રી લેવાનું ભૂલી ગઈ અને રસ્તામાં વર્ષા આવી ગઈ, તો પણ એ પલળી નહીં. તો એ શું કામ નહીં પલળી હોય એનો વિચારીને તમારે જવાબ આપવાનો છે મિત્રો. તમને 10 સેકન્ડનો સમય પણ આપવામાં આવે છે.
મિત્રો, એનો જવાબ આવશે કે સંગીતા પલળી નહીં, કારણ કે વર્ષા છે એ વરસાદ નહીં પણ એમની બહેનપણી હતી, એટલા માટે એ પલળી નહીં. મસ્ત મજાનો કોયડા નંબર 5. એક બહેનના ઘરે મહેમાન આવે છે અને તે ક્યાં ગયા છે અને ક્યારે આવશે એ બાબતે મહેમાન એ બહેનને પૂછે છે. ત્યારે બહેન છે એ મહેમાનને જવાબ આપે છે કે તમારા ભાઈ વાડીએ ગયા છે, પણ એ જો આવશે તો નહીં આવે અને નહીં આવે તો આવશે. બોલો, એનો મિનિંગ શું થાય? એ શેની આવવાની વાત કરતા હશે? તમે વિચારીને જવાબ આપો. તમને વિચારવા માટે 10 સેકન્ડનો સમય પણ આપવામાં આવે છે. મિત્રો, એમનો જવાબ આવશે પાદરની નદીનું પૂર. એટલે કે એ ભાઈની જે વાડી છે, એટલે કે ખેતર અને ગામની વચ્ચે એક નદી આવતી હતી અને ચોમાસાનો સમય હતો, તો ચોમાસામાં એ નદીમાં પૂર આવશે તો એ ઘરે નહીં આવે અને પૂર નહીં આવે તો અને તો જ એ ઘરે આવશે, તેવું એ બેને મહેમાનોને જવાબ આપ્યો હતો. તો મિત્રો, તમને જો અમારા આ જ્ઞાનવર્ધક, બુદ્ધિવર્ધક, સરસ મજાના જો કોયડા ગમ્યા હોય તો તમે તમારા મિત્રોને આ કોયડાઓ શેર કરો અને કોમેન્ટ કરો. ફરી મળીશું આવા સરસ મજાના કોયડાઓ સાથે. ત્યાં સુધી આવજો મિત્રો.